કાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી Bhavnagarની મુલાકાતે આવી રહ્યા છે. પ્રધાનમંત્રીના આગમનના પગલે તૈયારીઓને આખરી ઓપ અપાયો છે. ભાવનગરના મહિલા કોલેજ સર્કલ ખાતે પ્રધાનમંત્રી મોદીનું ભવ્ય સ્વાગત કરાશે. ત્યારબાદ જવાહર મેદાન ખાતેના સ્થળ પર દોઢ કિલોમીટર લાંબો ભવ્ય રોડ શો પણ થશે. રોડ શો દરમિયાન અનેક જગ્યા પર વિવિધ પ્રકારના કાર્યક્રમો અને સ્વાગત થશે. એરપોર્ટથી જવાહર મેદાન સુધી વિવિધ સ્થળોની ઝાંખી કરાવતા ટેબ્લો પણ ગોઠવાયા છે. પ્રધાનમંત્રીના આગમનના પગલે પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો છે. પ્રધાનમંત્રી મોદી કરોડોના વિકાસ કાર્યોની ભેટ આપશે.
સમગ્ર જનતા થનગની રહી છે. અલગ અલગ પ્રકારના એમઓયુઝ અને અલગ અલગ પ્રકારના જાહેરાતો જેમની શરૂઆત પણ થશે, લોકાર્પણ પણ થશે, ખાતમુહૂર્ત પણ થશે. સાગરમાલા પ્રોજેક્ટ હોય, મેજર પોર્ટ હોય, સોલ્ટના વિકાસની બાબતો હોય, વોટર મેટ્રો ડેવલપમેન્ટનું કામ પટના, વારાણસી અને કોલકાતા, આવા અનેક કામો એ નક્કી થઈ રહ્યા છે.